નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોઢ લાખની લાંચ માંગનાર મહિલા ડીવાયએસપીએ એસીબીને ખૂબ દોડાવી. તાપીમાં ગુજરાત એસીબીના અધિકારીઓ સામે જ લાંચ માંગનાર હેડ કોન્સ્ટેબલ દોડ મૂકી. Tapi D Y S P bribe case. લાંચ માંગીને લાંચ આપવી બને ગુનો બને છે. કાયદાની સમજ બધાની પાસે છે, પણ છતાં લાંચ વગર કામ થતું નથી એ પણ એક વાસ્તવિકતા છે. છતાં કેટલાક નાગરિકો હિંમત કરે છે અને લાંચ માંગનાર અધિકારીઓને પડકારે છે, એન્ટી કરપ્શન બ્યુરો પાસે આવે છે. આવા જ એક નાગરિક વ્યારા તાપીથી પહોંચે છે અને ગુજરાત એસીબીના ડાયરેક્ટર પીયુ પટેલ પાસે અને ફરિયાદ કરે છે અને વ્યારા તાપીના મહિલા પોલીસ અધિકારી મારી પાસેથી દોઢ લાખ રૂપિયા મારી પાસે લાંચ માંગી રહ્યા છે. મહિલા અધિકારીને તેમના સાગરીતોને ઝડપવા માટે એસીબી એક છટકાનું આયોજન કર્યું, પણ આરોપીઓ એટલે કે લાંચ માંગનાર પોલીસ અધિકારીઓ ચાલાક હતા, કેવી રીતે ના છટકી ગયા? એસીબીએ શું કરી કાર્યવાહી તેની વિગતે વાત કરીએ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા, હું છું આપની સાથે પરમાર ભગીરથસિંહ. વાત કરીએ લાંચ માંગનાર અધિકારીની લાંચમાંથી તમે બેનામી સંપત્તિ ઊભી કરતા અધિકારીઓને પકડવા ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો કાર્યરત છે અને તે લોકો પકડાય છે. પાસેરામાં પેલી પૂણી સમાન છે, કારણ કે આજે હજી પણ લોકો માને છે કે લાંચ આપ્યા વગર કામ થશે જ નહીં. એટલે મોટાભાગના લોકો સામેથી સરકારી કચેરીમાં જાય, સાહેબ ક્યાંક સમજી લો ને એમ કરીને વાત કરે છે અને લાંચ લેનાર અધિકારીઓને મજા પડી જાય છે. ઘટના વ્યારા તાપીની છે. વ્યારા તાપીના ટીએસટીએસના સેલમાં એક મહિલા ફરિયાદ આપી હતી, જેને જેના પતિ તેના સાસુ સસરા અને કાકી સાસુ અને બે મિત્રો તે દલિત ના હતી ને કારણે ટૂણા મેણા મારતા હતા અને દહેજની માંગણી કરતા હતા. એટ્રોસિટી એક્ટનો પ્રશ્ન હતો એટલે ફરિયાદ આપે છે. વ્યારા તાપીના એસટી એસી સેલના ડીવાયએસપી નિકિતા સિરોઈ પાસે એટ્રોસિટી એક્ટિવ એવું કેસ છે કે જ્યારે તપાસ ડીવાયએસપીના અધિકારીઓ જોડે થવી જોઈએ, એટલે તપાસ નિકિતા સિરોઈ પાસે આવે છે અને કેસમાં જેની સામે આરોપ લાગ્યો હતો એવા આરોપ આરોપીને પોલીસ એસટી એસટી સેલમાં બોલાવે છે અને નિકિતા સિરોઈ તેમની પાસે પૂછપરછ કરે છે અને આખામાં મલાને સમજવાનો પ્રયત્ન કરે છે કે પછી આ આરોપીને કે એવું કહે છે કે મારા હેડ કોન્સ્ટેબલ છે નરેન્દ્ર ગામિતને મળી લો. પછી એની ઉપર આરોપ લાગ્યો તો યુવાન કાકરા ઉપર એલટી કંપનીમાં કામ કરતો તે પહોંચે છે હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિત પાસે. નરેન્દ્ર ગામિત સાથે વાત કર્યા પછી નરેન્દ્ર ગામિત એવું કહે છે કે કેસની અંદર આઠ આરોપી છે જે ધરપકડનો કર્યો હોય એ રાનો કરવા હોય દરેકના પાંચ હજાર પેટે કુલ રૂપિયા ચાર લાખ રૂપિયા આપો તો જ સાહેબ કામ કરે છે. આમ પોતાની સામે એટ્રોસિટી દહેજ અને પ્રતિબંધિત ધારા હેઠળ જે ફરિયાદ થઈ હતી તેમાં પોલીસ તેમની પાસેથી ચાર લાખ રૂપિયાની માંગણી કરે છે અને આજે નાગરિક છે તે લાંચની રકમની આપવા માંગતો ન હતો તો વ્યારા તાપીથી સીધો પાંચ પહોંચે છે અમદાવાદ શાહીબાગ ખાતે આવેલી એન્ટી કરપ્શનની ઓફિસમાં, જ્યાં એસીબીના ડાયરેક્ટર પીયુ પટેલ પાસે પહોંચે છે અને પોતાની ફરિયાદ કરે છે અને પોલીસ અધિકારી મારી પાસે ચાર લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા છે. મામલો સાવ સૂચક એટલા માટે હતો કે ડીવાયએસપી કક્ષાના અધિકારી આ મામલામાં સામેલ હતા અને સૌથી પહેલા એસીબી ફરજ એ હતી કે ખરેખર ફરિયાદ સાચી છે કે તે જાણવું જરૂરી હતું. બીજી બાબત એવી હતી કે મહિલા અધિકારી હતા અને સિનિયર હતા, તેને તેમની સાથે છટકું ગોઠવવામાં આવે તેની માહિતી જો લીક થઈ જાય તો મુશ્કેલી થાય, એટલે એસીબીના ડાયરેક્ટર અમદાવાદ ફરજ બજાવતા police inspector A N Barot તેવા એસીબીના ઇન્સ્પેક્ટર છે ને તેમને આ છટકાનું આયોજન કરવાનું કહે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર બારોટ તેમને સાંભળે છે, ફરિયાદ લે છે. પછી છટકાનું આયોજન કરતા પહેલા એ જરૂરી હતું કે ડીવાયએસપી નિકિતા સિરોઈ લાંચ માંગે છે તેને પુરાવો ઊભો કરવા અનિવાર્ય હતો. ઇલેક્ટ્રિક ગેજેટ સાથે આ એસીબીનો ફરિયાદી નિકિતા સિરોઈ પાસે પહોંચે છે અને કહે છે ને મારે આ કેસમાં હવે શું કરવાનું છે? એટલે નિકિતા સિરોઈ ફરિયાદીનું એવું કહે છે કે તમે મારા હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર ગામિતને મળી લો, એ જે કે તે પ્રમાણે કરવાનું. બહાર આવ્યા પછી નરેન્દ્ર ગામિતને મળે છે, ચાર લાખની માંગણી કરે છે. હવે ભાવતાલ થાય છે અને આ બધું ઇલેક્ટ્રિક ગેજેટમાં રેકોર્ડ થઈ રહ્યું હતું. પછી આ મામલો દોઢ લાખ ઉપર પહોંચ્યો. ફરી વખત ડીવાયએસપી જે મહિલા છે નિકિતા સિરોઈ બે હજાર એકવીસ બેચના તેમની પાસે પહોંચે છે. મારી નરેન્દ્ર ગામિત સાથે વાત થાય છે, તે પૈસાની વાત કરે છે, તે મામલે શું કરવાનું? જો ખરેખર નિકિતા સિરોઈ માંગણી નહોતા કરતા અથવા તેમની જાણ બહાર હેડ કોન્સ્ટેબલ પૈસા માંગી રહ્યો હતો તો તેમણે કહ્યું હોત કે કોને પૈસાની વાત કરી, પણ નિકિતા સિરોઈ તેવું કહેતા નથી. તે ફરી પોતાની વાતને દોહરાવે છે, નરેન્દ્ર ગામિત તમને કહે તે પ્રમાણે કરો. આમ નરેન્દ્ર ગામિત નક્કી થાય છે, પૈસા આપવા તૈયાર છીએ. એક સ્થળે નરેન્દ્ર ગામિત આ ફરિયાદીને બોલાવે છે, દોઢ લાખ રૂપિયાનું લઈને આવને એક દુકાન પાસે છટકાનું આયોજન કર્યું હતું. એસીબીના કેસમાં પંચ જોવા હોવા જરૂરી છે. આજે ફરી ફરિયાદી પોતાના એક્ટિવા ઉપર બેસાડી દુકાન પાસે આવે છે અને ત્યાં નરેન્દ્ર ગામિત પૈસા લેવા આવતો નથી. આજે નહીં કાલે મળી મળીશું. આસપાસ એસીબીના અધિકારી ગોઠવાયા હતા. નરેન્દ્ર ગામિત પૈસા લેતો નથી, પોતે પોલીસકર્મી છે, એસીબીના કાર્યપ્રણાલીથી તે વાકેફ હતો. બીજા દિવસે નરેન્દ્ર ગામિત ફરિયાદીને ફોન કરે છે અને પૈસા આપવા આવ્યા તે જ્યારે કોર હોય પણ ફરિયાદી કહે છે કે નરેન્દ્ર ગામિત જવાબ આપે છે કે મેં જોયું હતું તમે એક્ટિવામાં બીજું કંઈ હતું. એના અર્થ એવો એવો થાય કે છટકાના સ્થળે નજીક જોઈ રહ્યો હતો, એટલે નરેન્દ્ર ગામિત પૈસા લેતા નહોતા. પણ ફરિયાદી કહું કે દોઢ લાખ રૂપિયા હતા એટલે મારા મિત્રને સાથે રાખ્યા હતા, કારણ કે નરેન્દ્ર ગામિત કહે છે કે આપણે પછી વાત કરીએ. બીજા દિવસે ઘટના ઘટે છે ત્યારે બોલાવવામાં આવે છે. કાંકરાપાળ પોલીસ સ્ટેશન પાસે ફરી એસીબીના અધિકારીને છટકાનું આયોજન ગોઠવવામાં આવે છે અને આ ચાલાક પોલીસ હેડ કોન્સ્ટેબલ ત્યાં આવતો નથી. અત્યારે હું કામમાં છું પણ પછી મળીશ. થોડા સમય પછી આ ફરિયાદીને નરેન્દ્ર ગામિત સાથે ચાલીને ફોન કરે છે અને કહે છે તમે ફરિયાદી, હું મારા ઘરે છું. એલટી કોલોનીમાં આ ફરિયાદી રહેતા હતા. નરેન્દ્ર ગામિત કોલોનીની બહાર જાણ કરે છે. પંચો લઈને ખાનગી વાહનોમાં વરસતા વરસાદમાં એલટી કોલોનીમાં પહોંચે છે. નરેન્દ્ર ગામિતનું નસીબ જોર કરતું હોય તે ફરિયાદીના અધિકારીને ખાનગી ગાડીમાંથી ઉતર ઉતરતો જાય છે. તેની કાર બરાબર પાછળ હતી, તે સમજી જાય છે કે એસીબી આવી ગઈ છે. પોતાની કાર રિવર્સર લઈને ભગાડે છે. એસીબીના અધિકારી પાંચ કિલોમીટર સુધી તેનો પીછો કરે છે, તે પકડાયો નથી એટલે લાંચનું છટકું નિષ્ફળ ગયું. લાંચ લેતા ઝડપાયો તે ગુનો છે, પણ લાંચની માંગણી કરવી તે પણ ગુનો છે. ડિમાન્ડનો કેસ પાકો છે એટલે એસીબીના અધિકારીએ, નિકિતા સિરોહી પોતે મહિલા છે, ડીવાયએસપી છે, ગુનો દાખલ કર્યો હતો. જોતા રહો News seven India. આવા જ સમાચાર ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.